નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરના શખ્સનું અપહરણ કરી પચાસ લાખની ખંડણી માંગી. LCBએ ગણતરીના કલાકોમાં વ્યક્તિને મુક્ત કરાવી બે આરોપીને ઝડપ્યા. ભાવનગરમાં એક વ્યક્તિનું અપહરણ કરીને પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં વ્યક્તિને મુક્ત કરાવી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓની ચુંગાલમાંથી વ્યક્તિને એમકેમ છોડાવ્યો. દિવાળીના તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેમાં પોલીસ અધિક્ષક ભાવનગરનો ફરિયાદીએ ટેલિફોનિક સંપર્ક કરતા બનાવની ગંભીરતાને ધ્યાને લઈ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરને તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી. અલગ અલગ ટીમો બનાવી અપરા- અપહરણ કરાયેલ વ્યક્તિને શોધી કાઢવાની દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કેસમાં ગોપાલભાઈ બોઘાભાઈ બાંભા, ઉંમર વર્ષ ચાલીસ, રહે માલધારી સોસાયટી, ભાવનગર, હાલ નારી અને કાનાભાઈ રાજેશભાઈ ટોળિયા, ઉંમર વર્ષ ચોવીસ, રહે શાળા નંબર ઓગણત્રીસ સામે નવા થોરાળા મેઇન રોડ, રાજકોટ નામના બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં અન્ય ત્રણ આરોપીઓ હજુ ફરાર છે, જેમાં ભરતભાઈ હમીરભાઈ ટોળિયા, રહે ગોકુલ નિશાળની પાસે અનમોલ પાર્ક, રાજકોટ, દિનેશભાઈ, રહે રાધિકા રેસિડેન્સી, મૈકાના પાટિયા, રાજકોટ અને કાનો પટેલ, રહે રાધિકા રેસિડેન્સી, મૈકાના પાટિયા, રાજકોટ વાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.